નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વઘઈ તાલુકા બાંધકામ ઇજનેર તથા દગડપાડા ગ્રુપ ગ્રામ પંચાયત વહીવટીદાર તલાટી કમ મંત્રી દ્વારા ભય વગરનો ભ્રષ્ટાચાર. વઘઈના ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ ગ્રુપ ગ્રામ પંચાયત દગડપાડા ગામે નાળામાં કામમાં 4 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નકરી વેટ ઉતારવામાં આવી છે. વઘઈ તાલુકામાં દગડપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના એટીવીટીના નાળાના કામમાં દગડપાડા ગામે કરંજિયાના ઘર તરફ જતા રસ્તા પર 4 લાખ રૂપિયાના નાળા કામગીરીમાં ભ્રષ્ટાચારનું નજરાણું દેખાઈ આવે છે. પહેલા વરસાદે નાળાનું ધોવાણના કારણે કે પૂરેપૂરો ભ્રષ્ટાચારનો ખેલ ખેલાતા નિમ્ન કક્ષાના મટીરિયલનો ભરપૂર ઉપયોગ કરી માટીયુક્ત રેતી સમાન નિમ્ન કક્ષા મટીરિયલ, બીજી બાજુ નાળા પર ભોયતળિયા પીસીસી કર્યા વગરની કામગીરીના કારણે વિકસિત ગુજરાત નથી પણ ભ્રષ્ટાચારનું ડાંગમાં ઊંડાણમાં વિસ્તારમાં ઉત્સાહપૂર્વક જોવા મળે છે. આવા ભ્રષ્ટાચાર કરનાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે, તે પણ વઘઈ તાલુકા પંચાયત મુખ્ય હોદ્દા ધરાવે છે. વઘઈ તાલુકા પંચાયત બાંધકામ ઇજનેર પણ આંખો ખોલીને બિલો લખતા છે કે આંખ આડા કાન કરી બિલો લખતા હોય. વઘઈ તાલુકામાં દગડપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર કરનાર સામે ડાંગ જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝટક તપાસ હાથ ધરવામાં આવશે તો દૂધનું દૂધ, પાણીનું પાણી બહાર આવશે, એમાં કોઈ બેમત નથી.